ઓય, ઉભા રહો તો.
એ ભાઈ,
સોર સોર ના દીકરા, ઉભો રે.
આ ચાર પૈકી હવે હલાતું જ નથી, ઊભો થઈ જાવ.
એ ના, એ ઊભો થતો ને તારા બાપ ખબર પડી જાય છે ને તો ધરવી દેશે. હાલ ક્યાં ખૂણામાં વ્યા જાય.
બાપા, મારું દીકરું વાંદરું ધોડે એમ છે હો.
બટા, ઈ વાંદરાને તોય મૂકવું નથી.
થોડો થોડો.
ભુરિયા, હવે નથી દોડાતું.
આહાહાહા. ત્યાં ટપુડા કરી છે ને. હાલે આ પાકીટ ગીજામ નાખ નાખ, ગાયો કા હેઠો બેસ બેસ.
ઓય, ક્યાં દીકરા ભાગી ભાગીને જાય?
એ ક્યાંય નહીં ભાઈ, અમારે તો આ ધંધો છે. જો પાંચ બજાર વાંદરું ધોડાવું ને તો છોકરા ભેગા થાય.
છોકરાનો દીકરો ક્યાં છે? પાકીટ કેને લીધું છે?
કોનો?
હવે કોનાનો દીકરો ક્યાં થાય? મારા બાપાનું.
એટલે ભાઈ, ઘડીક તારા પૈસા વ્યા જાય, ઘડીક તાર બાપાનું પાકીટ વહી જાય. અમે શું તમારા પૈસાની ધ્યાન રાખવા વાળા છે?
ખોટી નો થામા, મારા ખિસ્સામાં ત્યાં જ પાકીટ કાઢી લીધું છે.
એ બાપા, જો મેં તમારું પાકીટ કાઢ્યું હોય ને હે તો આલ્યો આલ્યો, આ મારો લબાસો જોઈ લ્યો. શું વાહે પડી ગયા છો?
બાપા, આમાં પાકી નથી.
ઈમાં નો હોય તો કાંઈ નહીં, આ ઈમ નો માને ને ફટાકા બોલાય. બધા આ વાંદરું બહુ ભૂંડું છે, એની મને બીક લાગે છે. આખું આખું એના દીકરાનું હાલ્યું આવે છે.
આય, એ તમે વિયા જાઓ. જી મને મારે ને એને આ વાંદરું મેકતું જ નથી.
બાપા, ભાગો.
ભાગો. એ ટપુડા, એ હવે હાથીનો રે. એ ઈ તારા બાપ વિયા જા. હાલે હવે પાછો પાછો.
ભુરિયા, પૈસા કમાવાનો આ ધંધો સારો હો.
હા,
અને તને તો ખબર છે કે ગામ આખું વાંદરેથી બીવે છે. હા હા હા.
હાચું હાચું ટપુડા, હાચું.
બાપા, હવે શું કરશું?
બટા, હવે કાંઈ ન થાય, આપણને વાંદરું નડે છે.
કમલો ગીરે જ છે, લાય સાનો મેર પડી જાય છે.
એ બાપા, એ મારી પાસે એક આઈડિયો એવો છે ને કે આપણને વાંદરું ન નડે.
શું
એ કમા, બાપ દીકરો હોશિયારા થઈને કેમ બેસી ગયા?
ભીમલા, કાંઈ નહીં, એ બધું જવા દે ને.
આ બાપા, આ ભીમલો તમારો ભાઈબંધ છે, કાયમ ઉઠીને મફતનો સા પી જાય છે, તો તમારું સીધું કામ નહીં કરે?
બટા, ભીમલાની વાત જ ન થાય, આપણા હાથ થઈને માથું દઈ દેવો માણસ છે.
એ બાપા, એ આપણે ભીમલાનું માથું નથી જોતું, એ ખાલી આપણું કામ કરે ને તોય બસ, નકર તમે કાયમ ઉઠીને એનું ઉપરણાનું જ લેતા હોવ છો.
એ બટા, એ રવા દે, એ ટકોરો નહીં ખમે.
મારા દીકરા મારા, આજ બાપ દીકરો કડોળે સડાવવાના છે.
એ બાપા, વાતું કરવી હેલી છે, વાતું કરવી. એ કામ કરે ને તો હું માનું તમારો હાસો ભાઈબંધ.
બટા, એ નહીં રહી કે તને સીધો હા પાડશે.
એ હા, એ બાપ દીકરો બે બાજુમાં અને સીધી વાત કરો ને.
બટા, કહી દે.
મારે એવું કરવું પડશે.
એમાં ભીમલા શું વાંધો છે, ખાલી તારે વાંદરો જ થવાનું છે.
એ રહેવા દો ને, મને વાંધાની બહુ બીક લાગે છે.
એ બાપા, તમે તો એમ કહેતા હતા કે આપણા હાટવા માથું દે, એ આ રહ્યો ને, આ ક્યાંય નથી હાલે એમ ક્યાંય.
એ હા.
તો હાલ.
હાશ, ભીમલો માની તો જો.
ભુરિયા, આ તો બહુ થાકી રહ્યા. એ ભુરિયા, આ પાકીટ કાઢીને ગણ તો ખરો, શું ધંધો થયો સાહેબ?
અરે અરે, હા હે ટપુડા, આ તારા ડોહા કમલા પાસે ઘણા પૈસા એ તો. હે
એ હવે નાખી દે, કોક દેખશે પાછા.
એ ટપુડા, હવે બીવાનું નથી થતું. આમ જો, તું વાંદરો છે ને એ ગામમાં કોઈને ખબર નથી, અને તારાથી આખું ગામ બીવે.
એ બાપા, એ ભાઈ ઉભા રહી ગયો ખબર. એ બાપા, એ આયા છે આયા.
એ ભાઈ, માન ટાઢું પાડ્યું છે કે તું વિયો જા, નકર પછી મારાથી નહીં નહીં ચાલ્યું રે.
એ રે રે ભાઈ, તું અને તારું વાંદરું ને બે ટાઢા પડી જશો. એ બાપા થોડો. એ બાપા, એ વાંદરાને ઢીલો મેકો મેકો. એ થોડો થોડો બાપા.